નમસ્કાર મિત્રો, Kutchh no Khedut YouTube channel વતી બધા જ મિત્રોને રામ રામ. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો, જેથી કરીને આપણી ચેનલમાં કોઈ પણ વસ્તુ વેચવા માટે આવે તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે અને તમે પણ તમારી કોઈ પણ વસ્તુની જાહેરાત આવી જ રીતના તદ્દન ફરીમાં અને સરળતાપૂર્વક બનાવી શકો છો. તેના માટે આપણા નંબર સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ અને નીચે પટ્ટીમાં પણ આપણા જ નંબર બતાવી રહ્યા છીએ. તેમાં આડો મોબાઈલ રાખીને તે વસ્તુનો ફોટો અને તેની વસ્તુની બધી ડિટેલ અને નામ, સરનામું અને મોબાઈલ નંબર ફરજિયાત મોકલી દેવા મિત્રો, જેથી કરીને અમે તમારી વસ્તુની જાહેરાત તદ્દન ફરીમાં અને સરળતાપૂર્વક બનાવી આપીશું.
તો આજે આપણી ચેનલમાં એક ઓમની અને એક થ્રેસર વેચવા માટે આવેલ છે. સૌથી પહેલાં આપણે ઓમની ગાડી વિશે વાત કરીએ તો આ ગાડી વેચવાની છે, એકદમ કમ્પ્લીટ છે, કોઈ પણ જાતનો આ ગાડીમાં ફોલ્ટ નથી. કોઈ પણ મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો સારી છે ગાડી, તમે વિડીયોમાં જોઈ શકો છો, ક્લિયર કટ એકદમ કમ્પ્લીટ છે. સીએનજીમાં જોવા મળશે આ ગાડી, એકદમ કમ્પ્લીટ અને સસ્તા ભાવે વેચવાની છે. અને મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર દસનું છે. કોઈ પણ મિત્રને આ ગાડી લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને આ વિડીયો શેર કરી દેજો અને જેટલો બને એટલો આપણા ચેનલમાં સબસ્ક્રાઈબ વધારી દેજો. તો આટલું કરવું જરૂરી છે મિત્રો. અને કોઈ પણ મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને આ વિડીયો શેર કરી દેજો જરૂર. અને ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. બહુ સારી છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. અને કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે સિત્તેર હજાર રાખેલ છે, કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. રૂબરૂ સ્થળ ઉપર ગઈ અને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. તો કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ નામ વિપુલભાઈ, ગામ પંચાસિયા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી, ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ એટલે કે મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર એક ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ ગાડી વિશે બધી જ જાણકારી લઈ શકો છો અને રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. તેના પછી આપણે હવે જોઈએ તો કિસાન થ્રેસર વેચવાનું છે, એકદમ કમ્પ્લીટ છે, કોઈપણ જાતનો આ થ્રેસરમાં ફોલ્ટ નથી. કિસાન થ્રેસર કિસાન કંપનીનું થ્રેસર છે. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને આ વિડીયો શેર કરી દેજો. વિડીયોમાં આપણે બધી ડિટેલ આપેલી છે અને જો વિડીયોમાં નવા હોય અથવા તો ચેનલમાં નવા હોય તો તે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને જેટલો બને એટલો વિડીયો શેર કરી દેજો મિત્રો. એકદમ કમ્પ્લીટ છે, કલર કન્ડિશન બધું કંપનીનું જોવા મળશે. અને મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અઢારનું છે, એકદમ કમ્પ્લીટ છે થ્રેસર. કોઈ પણ મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો મિત્ર ખેડૂત મિત્ર બધું જ સાથે આપવાના છે, કટર અને બધી જ જારી. થ્રેસર એકદમ કમ્પ્લીટ છે, ટાયરની કન્ડિશન પણ સારી છે. અને કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે એક લાખ અને સાઠ હજાર રાખેલ છે, કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. રૂબરૂ સ્થળ ઉપર જઈને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. તો કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ લાખાજીભાઈ, ગામ વેજાવાડા, તાલુકો હારીજ, જિલ્લો પાટણ, ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર લાખાભાઈના ડિસ્ક્રિપ્શનમાં નંબર બે ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો. વિડીયો જોવા બદલ ધન્યવાદ મિત્રો.